હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. આવી ગયા છે મહારાષ્ટ્રમાં, મહારાષ્ટ્રની અંદર નાગપુરથી 215-20 કિલોમીટરની આગળ. જંગલ વિસ્તાર તો એવું બહુ નથી ખાસ. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. મહારાષ્ટ્રમાં આ મંદિર આવેલું છે. જુઓ તમે પાછળ તમે જોઈ શકો છો, નાનું એવું મંદિર છે પણ એકદમ પથ્થરથી કંડારેલું છે. એકદમ બહુ જૂનું મંદિર છે, એકદમ ઘણા વર્ષો પહેલાંનું જૂનું મંદિર છે. જુઓ તમે, નીચે પથ્થરવાળું જ મંદિર છે. જુઓ, નાની એવી ટેકરી છે અને આ ટેકરી ઉપર આ મંદિર આવેલું છે. અને નીચે જુઓ તમે, આ ખેતરું છે, પાણી ભરેલા છે, એમાં ચોખાનું વાવેતર છે કરેલું છે. જુઓ મિત્રો, સર્વ તરફ તમે વ્યૂ જુઓ, કાંઈ ન ઘટે. જુઓ, આખું મંદિર પથ્થરનું જ છે. પથ્થર એકદમ નજીકથી બતાવું તમને. જુઓ છે ને, આખું મંદિર પથ્થરથી જ કંડારેલું છે. આખું મંદિર પથ્થરનું, જોવો કાંઈ ન ઘટે. આવું મંદિર તમે ક્યાંય જોયું છે કે નથી જોયું મિત્રો? તમે ક્યાંય પણ આવું જૂનું મંદિર, આવું પથ્થરવાળું, પથ્થરથી કંડારેલું જોયું હોય તો લાઈક કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો કે આવું મંદિર આ જગ્યાએ છે, અને કોમેન્ટમાં લખજો કે આપણા ગુજરાતમાં આ જગ્યાએ આવું પથ્થરવાળું મંદિર છે. જુઓ, પથ્થરવાળું સારો તરફ પાછળ આ નદી છે. જુઓ, પાછળ જે તમે જોઈ રહ્યા છો એ નદી છે. આ બાજુ પણ આ સાઈડથી, પછી આ બાજુ પાછળ બી છે. જો, કાંઈ ન ઘટે. આ મૂર્તિ બી છે. આખું મંદિર પથ્થરનું જ કંડારેલું છે. જો, પછી આ સાઈડ આ મંદિર છે, આ પાછળની સાઈડ નદી છે. એ આ સાઈડથી આ બાજુથી એકદમ બહુ ઘણી મોટી નદી છે. નાની એવી ટેકરી છે, ટેકરી ઉપર આ મંદિર આવેલું છે શિવાજી મહારાજનું, અને અંદર શંકર ભગવાનની મૂર્તિ છે.